સુરતમાં મનીષ કુકરી ગેંગનો આતંક, સામાન્ય અકસ્માતમાં એક પછી એક બે મિત્રના અપહરણ, રોકડ દાગીનાની લૂંટ પણ કર્યા હતા. અઢારથી વધુ ગુનામાં કુખ્યાત આરોપીની ધરપકડ. કુખ્યાત મનીષ કુકરી ગેંગના કિરીટ માવાણી વિરુદ્ધ સુરત, અમદાવાદ સહિતના અઢાર જેટલા ગુનાઓ નોંધાયેલા છે. સુરતમાં મોટા વરાછા ગોપીન ગામ રોડ ઉપર બે કાર વચ્ચેના સામાન્ય અકસ્માતમાં સાડી જોબ વર્કરને માર મારી તેની જ કારમાં અપહરણ કરી ખંડણી પેટે બે લાખની માગણી કરી ઓગણસિત્તેર હજાર પડાવ્યા હતા. આ ઉપરાંત જોબ વર્કરમાં ગાડી લે વેચનો ધંધો કરનારનું પણ અપહરણ કરી માર મારવા ઉપરાંત પોલીસની બાઇકને ટક્કર મારી ભાગી જનાર માથાભારે કિરીટ માવાણી રામકુવાડાની મનીષ કુકરી ગેંગ વિરુદ્ધ ઉત્તરાયણ પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. પોલીસે કુખ્યાત મનીષ કુકરી ગેંગના કિરીટ માવાણીની ધરપકડ કરી છે. ઉલ્લેખનીય છે કે આ કુખ્યાત મનીષ કુકરી ગેંગના કિરીટ માવાણી વિરુદ્ધ સુરત, અમદાવાદ સહિતના અઢાર જેટલા ગુનાઓ નોંધાયેલા છે. બે કાર વચ્ચેના સામાન્ય અકસ્માતમાં પિયુષ માવાણીનું અપહરણ કરનાર કિરીટ માવાણી કુખ્યાત મનીષ કુકરી ગેંગનો સાગરીત છે. કિરીટ વિરુદ્ધ ઉત્તરાણા, વરાછા, કાપોદ્રા, પુણા, સરથાણા, અમરોલી ઉપરાંત અમદાવાદના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં અપહરણ, ખંડણી, લૂંટ, હત્યા અને આર્મ્સ એક્ટ સહિતની અઢારથી વધુ ગુના નોંધાયેલા છે.
તારીખ બાર એકના રોજ અ, સાંજના રાત્રિના દસેક વાગ્યાની આસપાસ ફરિયાદી પિયુષ દિનેશભાઈ માવાણી જે પોતાની હેરિયર કાર લઈને આવતા હતા અને એ સમય દરમિયાન આરોપી કિરીટ માવાણી અને એના અન્ય મિત્રો સાથે મળીને સ્કોડા કારમાં હતા, તો પાછળથી ગાડી અડી જવાથી આ આરોપી કિરીટ માવાણી કે ભાઈ, મારી ગાડીને નુકસાન થયું છે, તમારે ખર્ચો આપવો પડશે એમ કરીને ફરિયાદીની હેરિયર ગાડીમાં કિરીટ માવાણી અને અન્ય ત્રણ ઈસમો બેસી ગયેલા અને ફરિયાદીને કીધું કે તારે જો સમાધાન કરવું હોય તો મને બે લાખ રૂપિયા આપવા પડશે, ખર્ચો મારે વધારે છે. એમ કરીને એની ગાડીમાં બેસીને એને ગાડી આખા સિટીમાં ફરતા રહ્યા, કાપોદ્રાથી લઈ સરથાણા, ઉત્તરાયણ વિસ્તારમાં. અને પછી ફરિયાદીએ એના મિત્રને ફોન કરીને કીધું કે મારે કે ગાડી અડી ગઈ છે, મારે આનું સમાધાન કરવાનું છે, તો મને પૈસાની સગવડ જોઈએ. એમ કરીને પ્રથમ પચાસ હજાર રૂપિયા લઈને આપ્યા અને જે મિત્ર પચાસ હજાર રૂપિયા લઈને આવ્યો હતો એને પણ આ આરોપીએ હેરિયર ગાડીમાં બેસાડી લીધો, એમની સાથે મારઝૂડ કરી હતી અને કે બીજા પાછા રૂપિયા દેવા પડશે એવી ધાક ધમકી આપી બીજા ઓગણીસ હજાર રૂપિયા ફરીથી મેળવ્યા લોકોએ. અને એ સમય દરમિયાન આ આરોપી ફરિયાદીની હેરિયર ગાડીમાં ફરિયાદી અને પેલા સહાયકને લઈને ઉત્તરાયણ વિસ્તારમાં અને કાપોદ્રા વિસ્તારમાં તેમજ સરથાણા વિસ્તારમાં ફરતા રહ્યા અને પછી પૈસા મળી ગયા બાદ એ લોકોએ આ હેરિયર ગાડીમાંથી ઉતરી ગયા અને કીધું કે જાઓ, હવે તમારે જે કરવું એ કરજો, અને એમ કરીને જતા રહ્યા. અને આ બાબતે ફરિયાદી પ્રથમ સરથાણા પોલીસ જઈને મળ્યા હતા અને ત્યાંથી એવું જણાવ્યું કે ભાઈ, આ બનાવ જે છે ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં છે. એટલે સવારે અહીંયા પોલીસ સ્ટેશન આવતા ફરિયાદીની વિગતવારની ફરિયાદ લેવામાં આવેલી છે અને આ કામે મુખ્ય આરોપી કિરીટ માવાણી એને પકડી લેવામાં આવ્યો છે. નામદાર કોર્ટમાં રજૂ કરી એના ત્રણ દિવસના કસ્ટડી રિમાન્ડ મેળવ્યા છે. આ કિરીટ માવાણી ભૂતકાળમાં મનીષ કુકરી ગેંગનો એક સભ્ય હતો એવું માહિતી જાણવા મળેલ હતી.
સાહેબ, કોઈ ગુનાહિત ઇતિહાસ છે એના?
જી, આ કિરીટ માવાણી ઉપર અઢારથી વધુ જેટલા ગુના દાખલ થયેલા છે. સરથાણા, કાપોદ્રા, ઉત્તરાયણમાં જ ગયા વર્ષે પણ એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તે સિવાય અમદાવાદ, અલગ અલગ જગ્યાએ આના ઘણા ગુના દાખલ છે.
સાહેબ, આ આરોપી છે, જ્યારે પોલીસ પકડવા ગઈ ત્યારે પોલીસની ગાડીને બી ટક્કર મારી હતી.
એટલે એ ટક્કર મારી કે એવું નહીં, પણ પોલીસની ગાડીને સાઈડ પરથી નીકળી ગયું એવું જણાવે છે.